ખાસ કરીને જે લોકોને ચશ્મા ઉતારવા છે, બાળકોથી માંડીને મોટેરાઓ સુધી, વયોવૃદ્ધ લોકો સુધી, જે લોકોને રોજબરોજ દર મહિને બે મહિને ચશ્માના નંબરો વધી રહ્યા છે, અનઇવન થઈ રહ્યા છે, એ લોકો માટે એક સરસ મજાનો ઉપાય લઈને આવ્યો છું અને એ ઔષધિ વગરનો ઉપાય છે. આપ અજમાવો. એના માટે કેટલીક સૂચનાઓ જરૂરી છે. સૌથી પહેલાં તો તમારે સર્વાઇકલ રિજનની આખી એક્સરસાઇઝ કરવી પડશે અને ડોળાની એક્સરસાઇઝ કરવી પડશે. આપણે આખા શરીરનો વ્યાયામ કરીએ છીએ, પરંતુ આપણે ક્યારેય આંખોના વ્યાયામ અંગે વિચાર્યું પણ નથી. એટલે આંખોને આપણે વ્યાયામ આપીશું. સૌથી પહેલાં તમારે આ રીતે એક પેન લઈ લેવાની. પેન લઈને આ રીતે એક ટપકું કરી દેવાનું. એ ટપકું કરશો, તમે મારી આંખોની સામે જોજો, હું આ ટપકાની સામે જોઈશ. ટપકા પરથી મારી નજર નહીં ખસશે. ધીરે ધીરે હું નજીક લાવીશ, ટપકા પર જ મારી નજર હશે, તમારી નજર મારા ડોળા સામે હશે. પાંચ વાર દૂર નજીક દૂર નજીક આ રીતે કરજો પાંચ વાર. પછી આ રીતે આમ કરજો. ટપકા પરથી તમારી નજર ના ખસે, તમારી નજર મારા ડોળા પર હોવી જોઈએ. પાંચ પાંચ વાર આ રીતે ક્રિયા કરજો. પછી ઉપર જોજો, નીચે લઈ જાઓ. તમારા રેન્જની બહાર તમે આંગળીને જવા નહીં દેવાની. આ રીતે પાંચ પાંચ વાર કરજો. પછી આ રીતે ટપકા પરથી નજર નથી ખસેડવાની અને આમ ગરદન સ્ટેડી રાખીને આ રીતે હાથ ઉપર નીચે ઉપર નીચે પાંચ પાંચ વાર ફેરવવાનો છે. આ રીતે ક્લોકવાઇઝ એન્ટી ક્લોકવાઇઝ આ રીતે ફેરવવાનો છે. અને મિત્રો, પછી ઝડપથી થોડી આ રીતે ક્રિયાઓ કરાવવાની છે. તમે ટપકા પરથી નજર નથી ખસવા દેવાની. આ રીતે આ રીતે આ રીતે આ રીતે તમને લગભગ એકથી દોઢ મિનિટ સુધી આંખોમાં થોડો દુખાવો રહેશે, પણ એ ખૂબ સરસ મજાનો અનુભવ કરાવનારો હશે, કારણ કે આંગળીની આ એક્સરસાઇઝ થયા પછી કદાચ થોડીવાર માટે તો તમને નાનામાં નાનું પણ અથવા દૂરમાં દૂરનું પણ જોવાનું મળશે. ત્યાર પછી તમારે બીજી એક્સરસાઇઝ આ રીતે કરવાની છે. દસ વાર આ ક્રિયા કરો, હાથ આગળ પાછળ લો, પછી આ રીતે કરો. ત્યાર પછી ગરદન આમ આમ આ રીતે આ રીતે આમ પાંચ પાંચ વાર કરો, અથવા બધું થઈને દસ મિનિટની એક્સરસાઇઝ કરો. આ રીતે આમ કરો. તમારો કાન જમણા ખભે અડવો જોઈએ, ડાબો કાન ડાબા ખભે ખભે અડવો જોઈએ. અને પછી ધરા પર આખી ગરદન લગભગ બેઠા હોય તો આંખો બંધ કરીને કરજો. પાંચ વાર આ ક્લોકવાઇઝ ફરે અને પાંચ વાર વિરુદ્ધ દિશામાં ફરે. આ રીતે તમે થોડી એક્સરસાઇઝ કરજો મિત્રો, ખૂબ જબરજસ્ત તમને અનુભવ થશે. હાથની બધા જ પ્રકારની એક્સરસાઇઝ કરજો, ખાસ કરીને સર્વાઇકલની જે એક્સરસાઇઝ છે એ બધી કરજો. હવે એક ઔષધીય ઉપચાર બતાવી દઉં છું. તમે આ એક જ ઉપચાર કરશો અને એક મહિનો આ થાય આ ક્રિયાને, ત્યારે તમારો જૂનો ચશ્મો પહેરજો. સમજો અત્યારે બે આંખે ત્રણ ત્રણ નંબર છે અને વધતા પહેલાં બબ્બે હતા, તો બબ્બેવાળો ચશ્મો પહેરો તો આંખો પહેલાં બેના બેવાળા નંબરના ચશ્માની સાથે ટેવાઈ જશે અને ધીરે ધીરે તમારો ચશ્મો ઉતરી જશે, નોર્મલ થઈ જશે. મિત્રો, દિવસમાં ઓછામાં ઓછા પાંચ વાર તમારે ઠંડા પાણીની, એટલે રૂમ ટેમ્પરેચરવાળા પાણીની છાલક મારવાની છે આંખમાં. આંખનો લેન્સ બિલકુલ મસ્ત ધોઈ નાખવાનો છે, સાફ કરવાનો છે. ત્યાર પછી રાત્રે એક ગ્લાસ પાણીની અંદર એક ચમચી ત્રિફળા પાવડર નાખી દેવાનું છે. ત્રિફળા પાવડર આખી રાત પાણીમાં પલળવા દેજો અને સવારે એને થોડું હલાવીને પાછું દસ મિનિટ મૂકી રાખજો, એટલે ત્રિફળા પાવડર બધા કન્ટેન્ટ નીચે બેસી જશે. બીજા ગ્લાસમાં એને તમે નિતારી લેજો અને પાવડરનો કોઈ અંશ અંદર ના આવવા દેતા, અને એ પાણીથી દિવસમાં એટલીસ્ટ ત્રણથી ચાર વાર તમારે આંખોમાં છાલક મારવાની છે અથવા ડ્રોપરથી પાણી આંખમાં લઈ લેજો. ત્રિફળાથી આંખો ધોવાની છે. તમાકુ ના ખાતા હોય એ લોકો હવે હું જે પ્રયોગ કહેવા જઈ રહ્યો છું એ પ્રયોગ કરજો. રાત્રે તમારે દાંત સાફ કરીને સૂઈ જવાનું છે અને સવારનું વાસી થૂક આમ લેવાનું છે અને તમારે આંખોમાં આંજવાનું છે. બે આંખોમાં થૂક આંજજો, સવારની વાસી લાળ લગાવજો. લગભગ સવા મિનિટ દોઢ મિનિટ સુધી તમારી આંખો ચચરશે, તમારે ચત્તા સૂઈ જવાનું છે. આંખો લાલ લાલ થઈ જશે અને થોડી વાર પછી તમારે આંખો ધોઈ નાખવાની છે. જો તમારી આંખો આવી હશે તો તમે થૂકથી જ આંખો મટાડજો, એક જ દિવસમાં આંખો મટી જશે. બાકી કંજક્ટિવાઇટિસનો વાયરસ હોય તો ચાર દિવસ સિવાય કોઈ પણ ઔષધિઓથી નહીં મટે. વાસી થૂક એને એક જ દિવસમાં મટાડી દેશે. દિવસમાં ચાર વાર પાંચ વાર એને થૂક લગાવજો. પરંતુ અત્યારે તો આપણે આંખે આવેલા ચશ્માની વાત કરીએ છીએ. હવે તમારા આંખોના તેજ માટે તમે જેમાં બીટા કેરોટીન, વિટામિન એ વગેરે હોય એવા ગાજર અને બીટ પુષ્કળ પ્રમાણમાં તમારે ખાવાના છે. ગાજર અને બીટનો ઉપયોગ વધારશો તો આંખોની રોનક વધશે. કે જવનું મિશ્રણ પીઓ, જવવાળું પાણી પીઓ, જવ સાટોડીને ગોખરું, એનો તમે જો ઉપયોગ કરશો સાઈડ તરીકે, ફાયદા તરીકે, તો આંખોના નસની અંદર રહેલો બારીક બારીક બધો સોજો ઉતરી જશે. કંઈ ના ફાવે તો પેલી એક્સરસાઇઝ, સર્વાઇકલની એક્સરસાઇઝ કરજો. અંગૂઠા પણ પકડજો રોજ એકવાર, નીચે નમીને અંગૂઠા પકડીને વીસ ઊંડા શ્વાસ લેજો તો આંખોની અંદર લોહી ઉતરશે અને આંખો બહુ સારામાં સારી રીતે કામ કરશે. લગભગ બેથી ત્રણ મહિનામાં બધા ચશ્મા તમારા ઉતરી શકે છે મિત્રો, પણ પ્રયોગ કરશો તો નિશ્ચિત પરિણામો મળશે. આ સંવાદનો બધો શ્રેય હું ભગવાન શિવના ચરણોમાં અર્પિત કરું છું. આપને પણ પ્રાર્થના કરું છું કે જનહિત ખાતર તમે આ વિષયનો પ્રચાર કરો, જે લોકોને ચશ્મા છે એ લોકો સુધી આ વાત પહોંચાડશો. જગતજનની ભારત માતાને પ્રણામ કરીને આજના વિષયના સમાપનની આજ્ઞા ચાહું છું. વંદે માતરમ.